નમસ્કાર મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણી mirai academyમાં. મિત્રો, પોલીસ ભરતીને લઈને કંઈક આપને નવા અપડેટ મળેલા છે, તો એ અપડેટ શું છે, બરોબર છે, એ આપણે આજે જાણશું. અપડેટમાં એવું આપણને માહિતી મળે છે કે PSIની છે એ પરીક્ષાઓ જાહેર થઈ ગઈ છે, બરોબર? તો PSIની પરીક્ષાઓ કઈ કઈ છે, મેં પહેલા પણ આપણે વાત થયેલી જ હતી એ પ્રમાણે કે ભાઈ માર્ચ એન્ડિંગ અથવા તો એપ્રિલની અંદર આ પરીક્ષાની આખી આખી યોજાવાની સંભાવના હતી, કારણ કે અત્યારે 31 જાન્યુઆરીએ PSIના ટોટલી જેટલા પણ પ્રેક્ટિકલ્સ છે, બરોબર, શારીરિક કસોટી છે એ ખતમ થઈ ગઈ છે, જેથી એ લોકો આયોજન એવી રીતનું આખે આખું બનાવી રહ્યા છે કે તમારી એક્ઝામ છે એ માર્ચની અંદર અથવા તો એપ્રિલની અંદર યોજાઈ શકે, માર્ચ એન્ડિંગ અથવા એપ્રિલની અંદર થઈ જાય, બરોબર છે. તો આખી આખી કસોટી શું છે, કઈ આખી આખી નોટિસ મળેલ છે, તો એ આપણે જોઈએ. ચલો, તારીખ 7/2/2025, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા બાબત, બરોબર, સબ ઇન્સ્પેક્ટર એટલે PSIની વાત થાય છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી છે 31/1/2025ના રોજ પૂર્ણ થઈ ગઈ છે, બરોબર. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચના છેલ્લા સપ્તાહમાં, એટલે કે માર્ચના લાસ્ટ વીકમાં, બરોબર, માર્ચ એન્ડિંગ અથવા તો એપ્રિલમાં 2025માં યોજાવાની પૂરેપૂરી સંભાવના છે. ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું, બરોબર. મિત્રો, સમય ઓછો છે, સારી રીતના તૈયારી કઈ રીતના કરી શકાય એના માટે આપણી ચેનલ સતત કાર્યરત છે, એના માટે સતત આપણી ચેનલ માર્ગદર્શન આપે છે. અને હા, PSIની એક્ઝામ ખતમ થશે અને તરત જ થોડા સમયમાં જ, મારા ખ્યાલથી મેની આજુબાજુ છે એ આપણી છે એ constable ની એક્ઝામ આવી જશે, એટલે એના માટે પણ આપણે છે એ અત્યારથી પ્રિપેરેશન કરતા રહી, બરોબર, જેથી આગળ જતા આપણને બધું એક જોડે એક સાથે ન થઈ જાય. તો મિત્રો, બધાને ઓલ the best, તૈયારી કરો અને સારા માર્ક્સે પાસ થઈ શકો. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.